જેને સંતાન નથી ને એને દુઃખ છે, અને જેને સંતાન છે એ દુઃખી છે. જેને સંતાન નથી અને એનું દુઃખ છે કે અરે રામ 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 રામ, મને સંતાન નથી, મને સંતાન નથી, મને સંતાન નથી. અને જેને સંતાન છે એને એવા છે કે કહ્યું માનતા નથી. જેને સંતાન નથી ને એને દુઃખ છે, અને જેને સંતાન છે એ દુઃખી છે. જેને સંતાન નથી અને એનું દુઃખ છે કે અરે રામ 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 રામ, મને સંતાન નથી, મને સંતાન નથી, મને સંતાન નથી. અને જેને સંતાન છે એને એવા છે કે કહ્યું માનતા નથી, એટલે રડે છે. ઘણાને સંતાન હોય ને, જો સંતાનોના પ્રકાર છે, સંતાનોના ત્રણ પ્રકાર આવે આમાં: પુત્ર, દીકરો અને ગગો. આ ત્રણ સંતાનના પ્રકાર. પુત્ર કોને કહેવાય? માતા પિતાને પુ નામના નરકમાંથી તારે. આપણા અઠ્યાવીસ પ્રકારના નરકો છે, ગરુડ પુરાણમાં એનું વર્ણન આવે. એમાં પુ નામનું એ ભયંકર નરક છે. મા બાપ મૃત્યુ પામે પછી તમામ પ્રકારની ઉત્તર ક્રિયાઓ કરે, યજ્ઞ કરે, પૂજા કરે, પાઠ કરે, માળા કરે, અને માતા પિતાને વૈકુંઠ મળે આના માટેનું તમામ સદકાર્ય કરે. સજ્યા ભરવી, પિંડદાન આપવું, આ બધું આપણું હિન્દુ સંસ્કૃતિમાં હોય અને કરવું જ પડે. આજકાલ આપણે મોટા ભાગે બધું છોડતા જઈએ છીએ. સાહેબ, આપણે તો ઘણા હારા છીએ. ઘણી જગ્યાએ મેં જોયું છે કે હવે તો બેસણું બંધ કરી દીધું. હવે તો બેસણું ઓનલાઈન ફોનમાં કહી દેવાનું, આવવાનું જ નહીં. એટલે આ મૂર્ખ, જે મા બાપે તને નવ નવ મહિના સુધી માએ પેટમાં સાચવ્યો, તું મોટો થયો, તને ભણાયો ગણાયો અને એવો કેપેબલ કર્યો કે આજ તારે દુનિયાની જરૂર ન પડે, અને એ મા બાપ મરી ગયા, મૂર્ખા, એના બહેણામાં એક દિવસનો તારી પાસે ટાઈમ નથી. આના કરતા તો તમે વિચાર કરો, આ સજ્જન માણસ, ધર્મ એમ કહે છે કે મર્યા પછી માતા પિતાની તમામ પ્રકારની ઉત્તર ક્રિયાઓ કરવી. સાહેબ, આજકાલ એવો ટ્રેડ ચાલે છે. આજકાલ વ્યાસપીઠ ઉપર બેસીએ ને પછી બહુ મર્યાદાથી બોલવું પડે, બહુ ધર્મને ધ્યાનમાં રાખીએ. એટલે આજકાલ સમય જ એવો છે કે હારું હારું જે બોલીએ એ કોઈ ધ્યાનમાં ના લે, અને જો કંઈક જીભ આડાઅવળી થઈ અને કંઈક બોલાઈ ગયું એટલે એટલો વિડીયો કટ કરી અને જો આ બાપુએ ચાલુ કર્યું ફલાણાની વાત ને આ વાત ને, એટલે આટલું ત્રણ ત્રણ કલાક સુધી બાપુ હારું હારું બોલ્યા એ તને મગજમાં ના ઉતર્યું.
એટલે બહુ ધ્યાન રાખવું પડે. પણ હું જે કહેવા માંગુ છું એ આપ સમજી ગયા છો. કહેવાનો મતલબ આજકાલના સંતાનોને પાંચ મિનિટ બાપાની કે બાની પાછળ બેસનામાં બેસવાનો ટાઈમ નથી. આ સમય છે. તો સંતાન ત્રણ પ્રકારના, પુત્ર, દીકરો અને ગગો. પહેલા નંબરે આવે પુત્ર. મા બાપ મર્યા પછી તમારા જેવા સંતાનો આવા ધર્મ કાર્યમાં આવે. અહીંયા ઘણાએ પોતાના પિતાજીના, પોતાની માના, પોતાના પતિ, પોતાની પત્ની, બાળક જે જે મૃત્યુ પામ્યા છે એ બધાયના ફોટા પણ મૂક્યા છે. એક ભાવ છે કે ભાગવતની કથા સાંભળે અને એને વૈકુંઠ મળે. સાહેબ, એક મિનિટ માટે મનમાં વિચાર તો કરો કે જેના તમે ફોટા મૂક્યા છે એકે વ્યક્તિ હાજર નથી, બધા મૃત્યુ પામેલા છે. કોઈને બે વર્ષ, કોઈને પાંચ વર્ષ, કોઈને દસ વર્ષ, કોઈને છ મહિના થયા છે અને તમે બધા ફોટા મૂક્યા છે. હવે તમે વિચાર કરો, ભાગવતની કથા એ ફોટો સાંભળે અને એને વૈકુંઠ મળે. આ કથાની અંદર આપણે ફોટો મૂકીએ છીએ ને, એટલે ફિલ્મ વાળાએ ગીત લાવ્યા કે તું નથી તો તારો ફોટો પણ ચાલશે, ફોટો નથી તો ફોટો કોપી પણ ચાલશે. આપણામાંથી આ લોકોએ લીધું છે. અહીંયા પિતૃઓના બધા ફોટા મૂક્યા. સાહેબ, એકે વ્યક્તિ હાજર નથી, એનો માત્ર પ્રતિકૃતિ તરીકે ફોટો છે. અથવા તો આપણે શ્રીફળ મૂકીએ છીએ, શ્રીફળમાં પિતૃ બેઠા, કથા સાંભળે ને વૈકુંઠ મળે. સાહેબ, મરેલા માણસનો ફોટો જો કથા સાંભળે અને વૈકુંઠ મળતું હોય તો આપણે જીવતા કથા સાંભળીએ તો શું આપણને વૈકુંઠ ના મળે? મારા બાપ, આપણે તો જીવીએ છીએ, મરી ગયા હોય એનો ફોટો કથામાં મૂકીએ અને વૈકુંઠ મળતું હોય તો જીવતા કથા સાંભળીએ આપણને વૈકુંઠ મળે જ. તો મર્યા પછી પિતૃઓના ફોટા મૂકી ઘણા ઘણા તો સુખી સંપન્ન હોય તો પોતાના ઘેર આવી સુંદર મજાની ભાગવતની કથા બેસાડે. ઘણા બધા સગાવાલાને બોલાવી અને બહુ મોટો ખર્ચ કરે, ભોજન, જમણવાર, લાણી, મોટો ખર્ચ કરતા હોય. કદાચ આપણે એ બધું ન કરી શકીએ, પણ આવા ધર્મ કાર્યમાં કથા સાંભળવા જઈએ ત્યાં ફોટો તો મૂકીએ, અથવા સાત દિવસમાં એકાદ દિવસ આપણે પિતૃનારાયણની મોક્ષ ગતિ માટે આરતી ઉતારીએ, કદાચ પ્રસાદ આપીએ, કદાચ એકાદ દિવસ ભોજન પ્રસાદી બધાને ખવડાવીએ. ભલે આપણી પાસે શક્તિ નથી તો કમસે કમ આપણે એવું તો કરીએ છીએ. કેમ કે આપણા પિતૃઓને મોક્ષ મળે. એ પહેલા નંબરનું સંતાન. ઉ નામના નરકમાંથી માતા પિતાને તારે એને કહેવાય પુત્ર. બીજો દીકરો. દીકરો કોને કહેવાય? બાપાનો દી વાળે એનું નામ દીકરો. દિવાળું ફૂંકે એ નહીં હો, એ પાછો જુદો આવે. દી વાળે એને દીકરો કહેવાય. દી વાળવો એટલે મા બાપ નાનપણથી પેટે પાટા બાંધી ખૂબ મહેનત કરે, છોકરાને ભણાવે ગણાવે. એક ટાઈમ મા બાપ ભૂખ્યા રહે, એનું જે કંઈ પૈસા હોય ભેગા થાય, છોકરાઓની ફી ભરે અને ખૂબ ભણાવી ગણાવી છોકરાઓને ડોક્ટર, એન્જિનિયર, વકીલ કે સારા પોસ્ટમાં નોકરી કરતો થાય એવું બહુ ઊંચા લેવલનું ભણાવે અને પછી છોકરો ભણી ઓફિસમાં સારો પગાર લાવતો થાય. પછી દીકરો કહે, પિતાજી હવે તમારે નોકરી ધંધો કંઈ નહીં કરવાનો, હું છું ને, હવે હું તમારી સેવા કરીશ, નોકરી ધંધો બંધ. જાઓ પિતાજી, હવે તમારે પૈસા હું આપીશ, તમારે વાપરવાના. તીર્થ યાત્રામાં જાઓ, સત્સંગમાં જાઓ, ભજનમાં જાઓ. આપણા ગામમાં કોઈ મંદિર બનતું હોય તો એમાંય તમારે તમારા હાથે જે દાન આપવું એ આપો, અને તમારે ઘરની જરાય ચિંતા નહીં કરવાની, હું છું. એમ કરી માતા પિતાને તીર્થ યાત્રા કરાવે એ આવે દીકરો. આ તમે બધા અહીં આવ્યા છો, તમારા સંતાનોએ કહ્યું કે પિતાજી કે માતાજી તમે જાઓ, કથામાં જાઓ અને જરાય ચિંતા ન કરશો, કથામાં જવાનું જ નહીં, જ્યાં જ્યાં તમને ઠીક લાગે ત્યાં દાન આપજો, જે જે જગ્યાએ તમને યોગ્ય લાગે ત્યાં પુણ્ય કમાજો, ઘરની જરાય ચિંતા ન કરશો. આ માતા પિતાને તીર્થયાત્રા કરવા મોકલે એ બીજા નંબરનો દીકરો. ત્રીજો આવે ગગો. આ ગગો કોને કહેવાય ખબર છે? કુંવારો હોય ત્યાં સુધી માતા પિતાનું કહ્યું માને, મા બાપને ભગવાન માને, ભગવાન છે એમ સમજી મા બાપની કુંવારો હોય ત્યાં સુધી સેવા કરે, અને જેવો પરણે પછી મા બાપનું માને નહીં, ઘરડા ઘરમાં મૂકવા જાય, આ બધા ગગામાં આવે. આને શું કહેવાય? ગગો. અને હારું આજકાલ પુત્ર અને દીકરા ઓછા છે, ગગા બહુ વધ્યા છે. નથી લાગતું ગગા બહુ વધ્યા છે? હશે એકાદ બે તો આપણી આજુબાજુમાં હશે.